હા, સોણ ને બોણ ને બધું હોય ભરવું પડે. આ શેઠે હવે આ તૈયાર થઈને જતા રહ્યા. કોઈ કરવું બરવું કોઈ હનન, આ બધું મારે કરવું પડે એકલા. શેઠિયા ભેજ જેવાય આખો દાડી પડ્યા પડ્યા રોય.
હવે લખાભાઈ, બીજું પ્લેટ લાવ બકો.
હા સુરભા, તમારા શેઠ ના એ અમદાવાદ ગયા, એવા છોકરા ભેળા થવા.
ઓહ, અમદાવાદ જાય તો તમે નાહી તો કહ્યું નો.
ઓવે
હ
યાર, બે ભણ્યા ના ગયા યાર.
ના, શું કર્યું?
તીચોણા તીચોણા.
શું કર્યું? ટીચોણા તો હવે તમે હલવો હલવો હવે તાર ટીચોણા તે હું કરો.
ઓવે હું હલવાઈ ગયા ને જુआ સોણ ભરાન દાડા જે શર્ટ નો ઠેકો નહીં કોઈ.
એ તો તને હવે શું કરશો કયો?
આ ઉપાડે છે, કોઈ ધંધો ના બીજો. આ સોણ ઉપાડવું પડે તાને.
હા, મજૂરી કરવાની કરવાની જ છે. તાર ભણ્યા તો દાડા ના આવત.
આવે તો ના પડે એટલે તો આ દાડા આયા તાન.
તો એ છોકરા છે નોકરીઓ કરી વાળું અને તે સોનું પાડે ગયો નીકળ્યો.
તાન ઈવન છોકરો ડીગરીઓ જોઈ, અમે બોયડીઓ જોઈ નદીમાં,
હા, એ જ કર્યું. તારે આખા ગામની બોડી બાજી રાખી ના જ હોય.
એક કે બોયડી બાકી ના રહી તોય.
હા, ના તો કોમ કરો.
તે હમણાં તો જો તમે.
આ મારા ગામ લાઈટ ચાલુ કરવી કે તે લાઈટ ચાલુ કરવા જવું ને પછી મારે જવું, મારે હાડુની જાનના ફોળા રાખ્યા કે તે લેવા જવું.
હા હા ઓવે હા,
અને હું કહું તો ફોળા બે નીકળે સંભાળી જો.
તમે ગમે તો અમે ફુવારા સંભાળ્યા તમારે.
આ હોય તો જોજો કે નીકળે બેકડે તો એવું કઈ જાજે તારે.
મારે જાવું અમારા ઘેર. ઓવે
હું તો ચાલુ કરું તો વગર વાળા કોઈ વધો જેવું ના.
સારું જો હેડો.
હા હા.
હા જુઓ કી ઈવન ગમે તો કરવા, અમારા ફુવારા સંભાળવાના ભાઈ.
આપણે તો ઘઉં બહુ ઉજીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આ વિજુબા છે ને, વિજુબા આવડી આવડી ચીકુડી વાવી છે ને 24 કલાક ફુવારા ચાલુ મેલ છે. ઓવે અઠવાડિયું લાઈટ આવે તો અઠવાડિયું ચાલુ રાખીએ. અને આ ચીકુડી તો આવડું આવડું ને આવડું આવડું જ હોય છે. અઠવાડિયું આવે તો ફુવારા તો 24 કલાક ચાલુ મેલ છે. ઓવે અને 2 મહિને કે મહિને પેલું લાઇટ બિલ આવશે ને, આવડું ફરફડિયું એટલે બતાવશે ને એટલે તો હોમ ડોળા કાઢી નાખી જોણે. અને પછી એમ નહીં વિચારી કે ફુવારા ચાલુ ને ચાલુ મેલો છો. ઓવે અમારે ઘઉં વાયા છે, આ વાયા ચેડી ખાલી એક વખત પોણ આલ્યું છે. અને અરે નવાઈ નવાઈનું આવડું ચીકુડું વાયું છે તે આમ ચાલુ ને ચાલુ મેલે છે. લાઇટ આવે છે ને લાઇટ જાય ને તાર જો ઉધી. અને પછી બિલનું કહેવાય ને કે વિજુબા આટલું બિલ આવ્યું છે, એટલે વિજુબા શું કરીએ કે ભાઈ બિલ જોઈને આવ. હા હા હા, આટલું બધું બિલ. એટલે પણ આવજ કે આ ચાલુ ને ચાલુ પડ્યા રહી છે 24 કલાક. ઓવે હો પડ્યા હતા. આપણે તો જવા દેજો સાપરે. આ પેલા છોકરાનો કોઈ ફોન બોન આવતો નથી ને કરતો નથી.
સાપડે જઈને ફોન કરું. આ તો 100 મહિના થઈ રહ્યા, સમાચાર કા હોજ લેતો જ નતા. ના ના, એટલા બધા હું બીજી રહેતા છીએ. અરે ઓવે, આ અમે સોણ ભરીએ છીએ, ખેતરનું કરીએ છીએ ને તોય વિચારીએ છીએ, દાડામાં એક વખત તો યાદ કરીએ છીએ કે છોકરો શું કરતો હશે ને છોકરો મારો ઓળ્યો 100 મહિના થઈ રહ્યા. વચમાં ફોન કર્યો હતો અને જો તો હવે બીજા 3 મહિના થઈ રહ્યા, હજો ફોન ન આવ્યો. આજ તો ફોન કરું, સાપરા જઈને કરું.
શેઠે પૈસા પૈસા આવતો ને, આ પૈસા લે તો જરૂર ઉઘરો ના લાવો જ નવો યાર વાત હોત. એટલે આ કનો ફોન આવે? ત્યાં તમારા કાકાનો. હલો,
હા, શું કરો બેટી?
હા રે હુરિયા કાકા.
હા, 3 મહિના થઈ ગયા છે. ઓમ કોઈ હવે બાપો યાદ આવે છે કે નહીં આવતા?
કાકા આવો છો પણ તને ખબર છે કે હું કંપનીમાં મેનેજર છું.
એ મેનેજર છે તે તને આમ એક ફોન કરવાનો ટેમ ના મળતો એવો તો હું તું નોકરી કરી.
કાકા હોય મારા વગર તો સહેજે ના ચાલે હોય તો મારે એક એક મિનિટ ભરવી પડે હોય કણ.
ઓહો, તો થોડો ટેમ કાઢીને થોડો ફોન બોન કરીએ.
હું અત્યારે આવવાનો જ છું ઘેર.
આજ આવી છી.
ઓવે ઓવે,
એ હારું તાને, આવો તાને, હેડો.
સારું
હો, સુખ શાંતિ આવજો રા.
સારું સારું સારું. લ્યા કાકાનો ફોન આવ્યો, ઘેરે જવાનું હોય પણ ઘેર કોઈને ખબર ના કહે કે હાથી પણ આવીએ. ઘેર તો એમ કીધું કે મસ્ત આમ કંપની છે મોટી પાઇપોની અને હું એક મેનેજર છું અને આખો દાડી હુર્યો રહું, ખાવા પીવા જલસાઈ હોય તો હું હાથી પડી રહું, આ ઢોરણ સોન ઉપાડું. ઘેર તો જાવ તો પડે, કાકો યાદ કરીને કે આવતો ને આ બધું મેલું ને મસ્ત ઉઘરો બુઘરો પહેરીને તૈયાર થઈને ઘેર જવું ને એમ કહું કે હું તો કંપનીમાં મેનેજર છું, આપણે મોટી મોટી ફાડવી જ છે કે શું કરવું, નાઈ ધોઈને જતો રહું. હા થઈ ગયો હવે તૈયાર. સલમાન ખાન જેવો લાગુ કે મારું આ સાઉથના હીરો મારા આગળ તો ફીકા પડી પાછા. હા મારા કાકાનો ફોન તો આવ્યો, કહી તો દીધું કંપનીમાં શું, પણ ઘેર જઈને એવું ભડાવવું પડે કે કંપનીમાં જ છું કે ભાઈ ઢોરણ ના કરતો કે હાથી બાજ્યો રહી કેમ કે જા દે તાણ હવે મને ઘેર. હા એઠો બે હવે બોખા વોખા ના પાડતો ભાઈ, હું આવું છું ઘેર જઈ. આ જો કે મને મારવા આવી મારું કોઈ.
હા, ફુવારા ફુવારા ફરતા નથી પાછા ઉભા. બે વખત વખ કરી ગયો, હજી વખ ના ફરતા. લાવો ઓન થોડા ફેંકતા આવું. ઓહો, આ કમ્પ્લીટ છે લ્યો. આ વાનું કામ કરી રેડી, પૈસા વસૂલ થઈ જા ફુવારાના તો. જલ્દી જલ્દી પાઈ નાખું તે મોટું થાય ને જલ્દી વાઢી વાઢીને ખવડાવીને દૂધ ભરાઈ દઉં, ફટોફટ બધું કરું.
હા બીજુબા,
હા બોલો કે મોય
આ તમને યાદ કર્યા ઘણા દાડે કીધું ભેગા થતા ને મળતા ને, તમે તો જબર ફુવારા ઉડાડો છો.
ઉડાડવા જ પડી કે તાણે.
ઓવા, આ શું આવ્યું છે?
ચાર ચાર ઓટ છે ઓટ.
આ અમે તો ઘઉં વાયા છીએ ને તોય આવા ફુવારા તો આટલા તો ચાલુ ના રાખતા ને તમે આવડો આવડો ઓટ વાયો છે એમાં તો હા હા ઉડાડો છો ને હા હા.
હા તે હા હા નથી ઉડાડવા પડી કે યાર.
હા, હું તો પલળી એટલે પેલા તો બહાર આવજો. આવા હા હા ઉડાડી છે ને હા હા પલાળી છે.
આરા બાર આવરા. આ જુઓ, આ હું તો સેફટી ફૂલ રહીને આવ્યો છું પાછો.
ઓહો, અને આ શું પહેર્યું છે?
આ રેનકોટ
અલ્યા, રેનકોટ તો ચોમાસામાં પહેરવાનો હોય
તે પોણીમ તો ભલા માણસ ચોમાવું થઈ જાય કે વાત કરો.
એવું છે?
ઉવા
આ જેવા ઉડાડો છો ને ઓમ ઓમ એવું પેલું આવશે ફરફડિયું.
ઉવા એ તો આવે કે ના આવે તો
ઓવે, પછી ફરફડિયું આવશે ને એટલે કહે કે આલ્યા કેમ આટલું આવ્યું?
એ તો મારા એકલા ભરવું છે, તે મને એકલા ચિંતા હોય.
ઓવે, અને તમે તો વાભળો કે ને આ ઓમોય હા હા ઉડાડો છો ને પેલા મારા બાજુમાં છે ને નેચાડું ઈ મોય જબ્બર ઉડી છે હા હા ને તમે તો જબ્બર ઉડાડો છો.
હા ઉવા તે તો બધું હા હા નથી કરવાનું હોય કે યાર, વાત કેવી કરો.
ઓવા, અને અમે તો જોશી જોશીને પોણીએ જોશી જોશી પીએ છીએ, પેલા નળી આવે તો
તે આપણે તો પાણીનું દુઃખ છે.
આમ એક લોટો એ ઢળવા દેતા નહીં.
એ તમે કંજૂસ, પૈસામાં કંજૂસ, પાણીમાં કંજૂસ ભલા માણસ.
અને પાછા કહી ને કે અડધો ભાગ આલવો પડશે બિલમાં, એટલે પાછા હું કહી હજુ તો થોડો ઓછો આલવો પડ્યો તો સારું હતું.
તો જે આવે એ તો આલી દઈએ છીએ કે
ઓવા, આવે ને એટલે એમ જ કહેજો કે આટલા નહીં આલું ને અડધો ભાગ નહીં આલું ને આમ નથી એમ.
એ તો ના હોય તો તમારે ટેકો એ કરવો પડે. લ્યો ચમ
એટલે ટેકો પણ યાર આટલા તો હા હા ના ઉડાડવાના હોય.
તો આપણે 24 કલાક લાઈટ ના આવે ને 24 કલાક હું તો ચાલુ રાખું ને.
અમારે પેલો ચીકુડી વાઈ છે ને તો અઠવાડિયામાં 2 વખત ચાલુ કરું છું.
ઉવા તે તો તમારો પ્રોબ્લેમ, અમારો કોઈ પ્રોબ્લેમ નહીં.
અને એ થઈને હેડું ને એટલે તમારે કાપલીમાં તો જયારે આવું તારે તો હા હા ને ઉડતા હોય, હા હા ને ઉડાડતા જ હોય.
તે મારે તો રાત દાડો ચાલુ જ રાખું હું તો.
એ તો આવે એટલે આવજો.
ઉવા આવી દેવાય તો જો કેમ આયા?
ઓવા હોભળો કે ને આ તો કીધું ભેગો થતા આવું ત્યાં આવ્યો તો.
હા તે ભેગા થવા આયા?
ઓવા, મારે પેલો લખવા જ આવે છે, ફોન કર્યો તો 3 મહિને તો ફોન કર્યો.
ઓ એ તો મોટી નોકરી કરીને પાછા.
ચેવો ચેવો ચેવી નોકરી કરી ખબર?
હા
આ 100 મહિના પૂરા થવા આયા, 3 મહિને ફોન આવ્યો તો એ મેં કર્યો તો ના, આ તો તમને કેવું છું.
હા ઓય લખેલું બધું મન તો કોઈ લખી જ વંચાવો.
અને ફેર આ 3 મહિના થઈ રહ્યા ત્યાં મેં એને કાલે ફોન કર્યો, કીધું આ ફોન ઉપાડી છે કે નતા ઉપાડતા? તે 2 રીંગો મારી તાણે તો ફોન ઉપાડ્યો.
એ તો એ પૈસાનો મોહ છે, પૈસાનો.
અને હોભળો કી ને ઓમ હું કહેતા હતા ખબર હે, બીજી રિંગ મારી તાણે ફોન ઉપાડ્યો કે હું મેનેજર છું તે ફોન નતો ઉપાડતા, પછી ફોન ઉપાડે એટલે કીધું
હા હા તમે વાતો મેલો પેલા મોચા મેળ્યો ઓય હેડો ને કા મિલશે ને તો ઊંધા આપણો કરશે પરી પાસ આવું હે.
લે હેડો. એ ભાઈ આપણે ઢોરોથી ખૂબ બીક લાગે છે, થોડું મારતું ના હોય ને એવી રીતના હેડજો ઓમ થઈને. ઓવે
તમે તો અમે ઢોરો દી ને તમે મજાળો થી બીવો યાર. બેહો હોય.
આ તે હવે પીરી હોય તો બંધ કરો કિન પડા. અરે
એ તો મને ખબર કને કેટલું પીવું છે, એને પીવું હોય એટલું પીએ. વાત કરો.
હાલ તો બંધ કરતા નહીં, ભાઈ પેલું આવશે એટલે કે આવ્યું હોભળો કી ને અમારે પેલો લખો આવે છે આજ.
હા તે આબા દે, હું તો હાઈ રહ્યો લખાણ તમારા
તે કીધું આ તો તમારે ભેગો થતા હું કહેતા હું
બરોબર છે.
100 મહિને ફોન કર્યો ને
હા
તે ફોન ના ઉપાડે નું કી ખબર છે?
ઉવે
બીજી રીંગે ફોન ઉપાડ્યો અને કી કોમ કરતો હતો. લ્યો આ કેટલું કોમ હશે હોવાના બાર રીસી તે.
પણ તમે વાયા છો શિયો પેલા જા તો કના કન જા
એટલે હવે વડોદરા રીસી તો ફોન ના કરી ગયા હતા, અને આ ચોક વિદેશ રી તો 12 મહિને ફોન ના કરી.
એમ નહીં કેતો લ્યા. પણ હું કહું તમે વાયા છો
ઓવે આબા થયા હતા.
એટલે હું એરે જા તો તમે વાયા આવીને બેઠા હો તો ફોન ના કરો તો વાયા આવે સીધો મારે
આ તે હું એના ફોન લગાવું.
લગાવો
ઓવે
લગાવો તાર તો હું આ વગર કરું પર કાઢ્યું.
તમને તો નવરા નહીં રહેતી હોય કોક આવે તોય.
પણ કોમ તો જે કરવાનું એ કરવું પડે કે
ઓવે કોમ કોમ કરે છો. હલો,
હલો કાકા,
હા લખા જેટલા આવ્યો ભાઈ.
આ આવી ગયો, પણ તમે હો તો ના એતરમાં.
હું પેલા આપણા વિજુબાના ઢાળિયા આવ્યો છું, ઊંચાડ આવી જા.
હારું, હું આવું.
એ હારું આઈ તો જ્યાં છી સાચા પાછા આવશે. આ કોઈક સેવા કરવી પડી કે બચારા.
ગુંદ બોતલ ના હોય તો શિયાળાનો
ઓવે તમે લાવી આવજો બધું તો બચ્ચો બરો બોલ્યા ગુંદ લાવી.
તે શિયો મારો છે કે તમારો? વાત કરો છો બોજો તાણે
ગુંદ બોધામ કેટલો ખર્ચો થાય ખબર છે?
તો ખવડાવવો પડે. શિયો એટલું કમાય તમે ગુંદ નહીં ખવડાવો ભલા માણસ.
આ તમારો લાઇટ બિલ ભરું ને એટલા તો 4-5 ગુંદ બંધાઈ દોય.
વાત કરો તે
ઓવે હા હા ઉડાડે રાખો છો ને.
મારા એકલાનો ભરોસો. આ આયા રાજકુમાર તમારા જુઓ
આય બેટી આય.
હા કાકા.
ઓવે આય
હા વિજુભા,
બરોબર પછી લાગે ના ભાઈ આપણે ના લાગુ.
100 મહિને આવ્યો છે. હાજો તાજો આવ્યો કે?
આવું આ ફુવારા બુવારા ચાલો પલળી રહ્યો.
એ તો ફુવારા તો આપણે ખેતરોમાં તો તાણ ફુવારા જ ઉડી, બીજું કોઈ ના ઉડે.
આ માં કેટલું કઈડા એવું બધું, મને એલર્જી એ બધી
કોઈ બે બે બે.
ઓહો જો કે વાન એ હું કીધું એને એવું થાય.
એલર્જી એલર્જી ફૂલ્લા થઈ જાય, પગમાં ફૂલ્લા થઈ જાય.
આ ભાઈ આ તો શહેરમાં ને,
તમારે તો પગ એસી 24 કલાક રો કે
ચાલ ના, સોણ ને બોણ માં બતાવવાનું જ ના બધું તો. આ મેચ કેવી આવે, તમે કેટલા રો આવા?
આ તો શહેરમાં ને ભાઈ, એટલે ઈવોના આવું બધું આપણા જેવું હવે ગમે.
ના.
ભલા શહેરમાં રહેતા કે વિદેશ રહેતા હોય, પણ આપણા જે સંસ્કૃતિ ને તો ના ભૂલાય યાર. આ ઢોરણ સોણ ક્યાં, મને તો એલર્જી લ્યો.
એ એલર્જી બેલર્જી આ બધું એ શહેરોમાં સારું લાગે, હોય ના લાગે.
તાણે આપણો તો હાથે સોણ ભરીએ છીએ.
હા,
કાકા પોચ એસી માં ઓફિસમાં પોચ એસી માં હુરવાનું આખો દાડી ખાલી.
ઓય તાર બાને પંખો ના ઈચ્છા કઈ કે એસી પહોંચી.
પહોંચે એસી.
કીધું તું કે એસી લઈ આવે પણ ના પાડી કે મને કે વધારે ટાઢવા એટલે.
આ તો તમારો સીઓ હે, મારો તો સોણ ખવરાઈ દીધું હોય એટલી વાર.
સાચી વાત. અરે આપણે એસી બેસ્યો ના શોભી, આ આપણે એસી જ છે આરિયા સોયલા. જો ચો મસ્ત ટાઢો ટાઢો વાયરો આવે.
બીજો આ ચો ટાઢો ટાઢો વાયરો
મને તો ગરમી જેવી લાગે, આમ જીવ ગભરાય મારો તો કાકા.
જુઓ કે
તો આના પેલા ફુવારામાં જો મોતો ટાળિયાલું
અત્યારે પોણી પોણી વગર હતા.
તે ટાઢું લાગશે એસી જેવું.
ઓવે
40,000 પગાર થઈ ગયો મારે.
40,000,
40,000.
40,000 પગાર છે. જુઓ હોભળો, તમારે મોકલવો હોય તો કહેજો છોકરાને.
મન તો કોક ટેકો કરી ઈચ્છા તો મારી ખૂબ હે, આ છોકરાને મેકલી દઉં કે કોઈ ઘેર રખડાઈની જગ્યાએ.
કેટલું ભણેલો આ તે
હજી તો હવે દહમામાં આવ્યો.
તો જો વાર છે કઈ તો
તમે તો ભણી જાઓ કે બધા મોટું નામ કરાવીને જાઓ બાપાનું.
તાના
એ તમારે ચો નોકરી બોકરી સેટિંગ ના થાય ને, કોના આધી વડોદરા મોકલી દેજો કે એ 40-40 હજાર રૂપિયા લઈને આવશે.
એવું છે?
ના ખાવા પીવા જલસા આઈકન તો
હા,
ખાવાનો ખર્ચો તો અલગ થતો હશે.
કંપની બધું કંપની કરી આલે.
બોરમ તું આ એ તો પાણી પાવું તને. બીજું પણ બે વાતો કરો.
કાકા તમારે બેહવા કે કોઈ પાણી ના પીવું
ના ના, પાણી તો પાવું પડી.
હું લેતા ઉભા રહો, ઉભા રહો, હું લેતા આવું પાણી. તમને હું પાણી પાવું.
જો લેતા આવતા.
તાના આપડે તમારે તો ઉભું થાય આવે તાને
અરે આ તો કીધું હું લેતા આવું, આપણે ઈવન સાપરાયા હોય તો હું થઈ ગયું, હું પાઈ દેવું.
પણ ઈવન પાણી પાવું પડે કે આપણે ઈવન સાપરા આવીએ છે તાણે.
ના ના, એ તો પાહી પાહી આપણા સાપરે કોક આવે તો પાણી ના પાયા ચમ?
આ તમે હવે વાંકન મત રહો તાણા. હવે આપણે 40,000માં પગાર તમે આવા કન રહો
એટલે યાર આપણે એવા પૈસા પાડીને યાર આપણા એવા સંબંધ ના તોડો યાર.
પા તમને ઈવન જ્યાં કઈ નાખી.
એટલે આપણા જૂના ભાઈ બંધ છી,
આ જોજો આ ભાઈ કેવું પડ્યું આટલા ઈવન સાપરે
એ તો ખેતરમાં તો આવું જ હોય. આ તમે નવાઈ નવાઈ ના શહેરમાં રહીને આવો છો તે તમને હવે તો નહીં ગમતું હોય બધું. આ
ક્યાં ના ગમતું કાકા આ બધું મને હવે. હું તો તમને લઈને હવે રહેવા જતો રહેવાનું.
તો તમારું કોક કરવું પડી.
લ્યો
આપણે તો નહીં આવીએ પૈસા. અલે હોન પાવ. અરે આયા હી વડોદરા જીતે
માપનું પાજે તમે જોશીને પીવાનું પાછા.
આ હું ડોળા જેવું પાણી છે કાકા.
ડોળા જેવું લાગે છે.
મિનરલ વોટર પીવું હું, આવું ના પીવું.
હાનું ક્વાર્ટર, આ ક્વાર્ટર પીવાનું કે
ક્વાર્ટર ના મિનરલ વોટર આવે શુદ્ધ પાણી.
આ મિનરલ કોક ક્યાં છે, શું છે એ રહ્યું?
ક્વાર્ટર ક્વાર્ટર
એવું પાણી આવે કાકા, એવું પાણી આવે. એક બોટલ 500 રૂપિયાની આવે.
એ અલગ કલર નું આવતું હોય છે
ઓવે લીલા કલર નું આ કમ્પ્લીટ.
પેલું ક્વાર્ટર you Lal colour નું તો ના
તો એ તો સ્વાદમાં અલગ લાગતું હોય છે.
સારું પાણી આવે, શુદ્ધ પાણી આવે, આવું ના આવે. આમાં તો કેટલા કીટાણુ હોય.
શહેરમાં તો હશે ભાઈ કોક એવું.
શી ખબર મને એ બળ્યું કોઈ ખબર નહીં પડતી યાર. તમે બે બાપ બેટો કરો.
લે હેડ, આ તો પી હેડ.
લા પીવું તો પછી કદા હોય.
એ મિનરલ ને મિનરલ મંગાવ્યો તાને બીજું કર્યો.
અરે મારા ઉવા બેજો પાછા આઢું આવી ગયા ચાર લેવા આવવાના હતા.
ઉભા રહો કે હું પેલા બાજુ જઈને થોડો જોતા આવું ખેતરમાં કોઈ કોઈ આવ્યું ના હોય, શેડું બેડું ખુલ્લું મેલીને આવ્યો તો.
જય જુબા.
પીરે બરોબર.
હવ
ઓન ક્વાર્ટર ને બોટર જે કરું પીવી. આ તો એક કયું ક્વાર્ટર ને વોટર પીવી બાયા.
વોટર વોટર ના જોજો, આમાં કાકા કહેતા આવું.
હું કહું તમે કમોડા હો જેટલા
હા, ઘણા કમાય, તમને થોડું કહેવા અમે
હાલો કે યાર 2-5 રૂપિયા વાપરવા ભાસ યાર.
તો હાલશો.
આલજો પાછા હુઆ
તાર છોકરો ના કમાતો?
ભાડા થાય તો અહીં કમાય હાલ. હા મારો આઢુ આઢુ આયા આયો આઢુ.
આડો રામ રામ. પંતી
હા હા શાંતિ બેહો.
અલ્યા, આ મોટો પેટાળો હોય ચોય આવ્યો. આ તો ગડબડ ના કરે તો સારું કોઈ, આ બધું કઈ ના જતો.
તો પાણી પાણી પાવા તા
આ પોણી બચાવ હાલ જ ઢોળી નો આવ્યું.
એવું એમ ભરતા હતા.
ઉવે હા
આવો લખા, તું ચોથી?
હા સુરભા, તમે હોય ચોય આયા?
હું તો મારા આઢું નહીં આવ્યો.
મારે હવે હગું થાય એટલે આવ્યો હું.
થોડી બોડી જોવાય ત્યાં ત્યાં ટણા ટણા થઈને આવ્યો.
ના ના, હું છોડી જવા નહીં, હું તમે પા કોઈ માં હગું થાય હોય.
એવું એ તો જ્યાં પણ ગોતો તમે એન્ટ્રી વેન્ટ્રી મારીને આવ્યા તમે તો.
ઓવે, તાણ બાર જો એટલે તો એન્ટ્રી મારી પડે કે તાણ તમારું હોય હગું થાય.
આઈ કાંઈ ઈન બિન માર્યો. ઓહો હો, અમારે હાડું છે ને એને એમ તો કહેતો જારના પુવા લેવા જવાનું હે.
આ તમારે આઢું, તમે તો મને કદી કીધું ના કે અમારે આઢું હોય કણ.
ઓવે તને તો કરવા કહું હું કે મારે આઢું હોય થઈ.
તમારે હાટું થાય હોય કણ, અમારો કાકડા જેવું કરી મેલ્યું. તો સુરભા, તમે આયા તો એ કણ એ તમે ફુવા બુવા નીકળ્યો છો, તમે જોઈ કણ હું આવો ચાર્જ લઈને આવો.
ના ના નહીં નીકળી એ તું એ ના પાડી. મેં દીના કીધું કીધું ફુવારા બુવારા જોઈજે, એને કઈ ના આવ્યો.
એને તો ક્યાં નું તમારે ખબર તો કઈ રવડેલ છે, રવડે જ આ
તમે ના પાડી એટલે ના, એ તો ખબર રાખશે. એને કીધું કે આલે 1000 રૂપિયા આવીને આલે એવું કીધું.
લે આઢુ પાણી પી ગયો.
તે ફુવા.
હા લાવો. હા તે લોટા બોટા રાખતા ને.
ખેતરમાં તો લોટા નહીં રાખવા યાર.
હા એ વાત સાચી.
આય ઓછું પી ગયો. શીરો કરાયો ઘેર ખાવા.
એવું એમ ચોખ્ખાજીનો એવું એમ
ચોખા લાપસી નો અમે લાઈ હન.
એવું. અને આ પૂળા કેટલા આપણે?
પૂરા તમારે જોવી એટલા લઈ જો ને.
એવું એમ શું ભાવ રાખ્યો?
હા તે તમારા કંદી એવા ભાવ ના લેવાના હોય આઢું કંથી.
ભાવ તો લેવા પડે, પૈસા વગર ના લઈ જવાય યાર.
એ તો કોક દાડા જરૂર પડશે ને એ દાડા કે તો વધારે લઈ જોઈ પાછો.
હા લઈ દે, કહો હતો ને.
હા એમ
હા તો બરોબર. બી શાંતિ
એકદમ શાંતિ.
એવું એમ ફૌજબેન એવું કરી બધો.
હા એ રે ઘેર હાલ તો છોકરો ભણવા જતો રે રોતો છે ઘેર.
હા એવું.
હા
હમ આ ભાઈ તો હું શું કરે?
આ ભાઈ અમારે ભાઈ હે કે બે અમે કરી નોમ યો છોકરો.
ઓવે ઓવે એવું
હા આજે જ આયા વડોદરાથી.
વડોદરાથી એવું એમ
હા હા 40,000 પગાર પાછો.
હા વિજુબા, આ લખુણ છે મહેમાન.
શું વાત છે?
આઢું મારા.
તમે આઢું છી.
હા બેહો.
આ હું તો શેડો ખુલ્લો મેલીને આવ્યો તો કે હારું થી જો ને કે મેં બે ઢોર કોક હરાયો ફરતો હતો તે કીધું કાઢીને આવ્યો તાણે.
વાહ તમારી નજર લાગી.
એ તને જેમ
આ લાઈટ જતી રહી જોજો.
હા એ તો જાય જ કે તમે હા હા ઉડાડો છો ને
આ તમારી નજર લાગી જઈ યાર જોજો.
તાણે.
આ ક્યાં ગામના છે મહેમાન?
ભલા માણસ મકતુપુર.
એમ ના ના
હા,
અમે બે આઢું છીએ.
બરાબર હાધુજી એમ.
આઢું એક જ ઘેર પૈણ્યા છીએ પાછા.
હા ના ના બરાબર છે.
ઓવે
તે આમ ઢોર બોર રાખો છો કે?
ઢોર આખું તો આ જારના પૂળા લેવા આવ્યો વાન કરના વાયા તા કે વાને બજાર વાય હતી એટલે ચોમાવું.
હા ઓવે છોકરો ભણે છે?
ઓવે ભણા
તે ના ભણાવો ને તો મારા આ અમારો છોકરો છે લખો તે રસ બાર વડોદરા કે તે 40-40 હજાર રૂપિયા મહિના પગાર છે.
તમારો છોકરો
ઓવે
આ વાત કરે બે માં યાર.
એવું એમ?
હા,
એ 40,000 રૂપિયા પગાર છે ને 100 મહિને આવ્યો.
અને શેમાં નોકરી કરે?
કોઈક પાઇપોની કંપની છે.
એવું એમ કંપની?
ઓવે તમારે મોકલો તો મોકલી દેજો.
આઢું મારા વિચાર કે 10મું ભણાય આ છોકરા હાથી મેકલી દઉં.
હા હા એવું એમ?
હા,
મોકલી દેવાય. આવી મોંઘવારી ના મહિના 40,000 પગાર હું ખોટો છે?
હા એ સારું.
તાણે
અરે હોય તો મારે તો આખો પોલ ખુલે છે, શું કરવું?
પણ અરે ભાઈ તાર નોકરી કરે એમ?
કાકા ઘેર લઈને જતો રહું. કાકા હેડો કે ઘેર,
નોકરી કરે છે. હા ભાઈ. એટલે હોય કેટલા દાડે વાની આયા બે આવા દે છે ને યાર.
અરે ભાઈ મહેમાન આયા તું તારા કાકા લઈને જોઈ તને શરમ આવે? બેસ કી બેસ
મને પેટમાં દુખાવામાં ઘેર જવું હે.
તું હોય બે છો ને મને. એટલે આ પરુણા હમણાં ના બેસ્યો તો ખોટું લાગે.
ના હેડો ઘેર, હેડો કે ઘેર.
બેહો યાર, બેસ ઈનો લાઈન પી લેજે
લ્યા ચોર ઘેર લઈને જાય બે બે સોનો મને બે આપણે જાય છીએ થોડો ટેમ થાય એટલે
યાર. આ શહેર વાળા તો દુખે જલ્દી ઉપડી જાય.
એ વાત સાચી.
તાણે વાન તો હેતરામાં નહીં ભાવતું હોય.
તાણ ઉવ્વ
ઓવે
ઈશ્વર મહેતા શીખ પાછા
કે પોતો એ શો વાય એના કાકા તો પંખા ના લોચાય.
શું વાત છે?
પોતે ગયો બે હે.
હા
ઓવે સાચી વાત.
મારે બધું આયકર અમર ભમણ થઈ ગયું છે, શું કરું? આ કઈ ના દે તો સારું કાકા, સોણ ભરે છે એવું. ઓન વાત કરવી પડશે મારે હવે.
આ તો મને એમ કીધું હગું થાય મારો એકણીયો
તે અમારા ભેમભાઈ અમારે દોસ્તારજી. હા ભેમભાઈ તો હા વિજુબા
એમ ના, આ તમારો છોકરો નહીં
છોકરો મારો
તાર મન તો કે મારે હગું થાય એકણીયો.
શું ભા ઓમાં ગયો
એટલે હગું થાય કે અમે દોસ્તાર છીએ એટલે એ કાકો કે જે કેવું છે.
તું ઉભો રહે, ઉભો રહે. તું મારા હાડું નામ તો અહીં જાણી ગયો.
તારે હું તો નોમથી બોલાવી દીધા તો કાકડા જેવું થઈ ગયું.
બે મઈ આ મારા હાડું જોઈ ઓળખ,
હા એને કીધું કે હું ઓળખું છું એમ.
નોમ લીધું, નોમ સુધી ખબર છે ને.
નોમ લીધો ને
એ તો ઓળખતા હી જવા દે.
એવું કયા વડોદરા નોકરી કરી મને ખબર ને.
બે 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 બે
મારા આઢુની તો નસે નસે મને ખબર હોય યાર, બધું કહી દી મને.
ભાઈ આપણો છોકરો બહાર રે કોઈ હેતરમાં હું કામ કરતો હોય કે એટલે વિજુબાન બે ભેગા થાય ને વાતો કરીએ કોઈક દાડો ટેમ હોય એટલે.
ના ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાડુ તમે જ્યારથી ઓને જોયો ત્યારથી મનમાં મનમાં થોડા થોડા મલકો છો,
હા
મલકા ઉપર વાત જ એવી હે ને,
તો મને કોક ભેમાવાનો રાજ ઊંડો લાગે છે.
પણ એવી તો હું વાત છે આપણા ઘરના જ છીએ કહી દો કે ને તાણે.
હા,
કહી દઉં
હા
વાત કહું યાર, કહેજો મત, મારે ઇજ્જત જાય યાર.
અરે આ બે હું વાત
ઇજ્જત સવાલ ના. આ તાર બાપુ તને એમ કે આ કંપની નોકરી કરે અને તું કોને શું કરી ના ખબર હે?
ખબર હે પણ કહેજો મત યાર.
આર્યા ના તો નોકરી બોકરી ના કરતા કચો ઈચ્છો મેં ના બે હતા.
હા તાણે હા
આ તો સોણ ભરી હી.
વડોદરામાં સોણ ભરી તાણે.
ના ના, અમારે ભાઈ બાજુમાં છે ભૂરોભાઈ નહીં.
અલ્યા હું કી આવું યાર. અરે આ તમે સાચું કહો છો?
ઓવા મારા સીધા પાડે ભૂરોભાઈ છે ને, ઈવન હાથી બાજુ રી.
અરે મને તો કે હું વડોદરા રહું છું ને 40-40 હજાર પગાર છે ને મેનેજર છું પાછો.
આ તાર મને ભેગો હું થઈને આ ગણીઓ સોણ ભરતા હતા, તે મને કહેતા હતા કે મારે આજ તો મારે ઘેર જવું
અલે આ સાચું કી છે તમારે હાડું યાર જુઓ.
આઢું તો ખોટું ના કહેતા હોય કે મારવા દબડો.
હા
આ તો આ એટલે મન કે મન તો સોણની મેક આવે છે.
એવું હે.
ઉવા
એ તો સોણ ભેગા હોરી તાણી ગણીઓ તો.
તમે તો જ્યાં
આ તો દાંત વાળો તાણ હોવાને તો.
અને તમને ઘેર કંપની કહેતા હતા.
એટલે પૈસા આપણો તો છોકરો બહાર રહેશે, 100 મહિને આવીને ના આવી એવું કરી એટલે આપણો તો એમ કે બહાર રહેશે.
કી મને એવું કે હું તો કાકા આવું પાણી ના પીતો, માર તો પેલું મિનરલ વોટર કે વોટર પીવી. અરે
એ રોજ પેલા વાળાને ભરેલું પીવી પાણી, હવે જો મિનરલ હોગી
બીજું બા આના હોય પેલી બહેણીમાં આવતો તો કે આ પેલું શું કહેવાય એ ડોળો છે કે લ્યો
ડોળો એ કી મોય.
એવું હોય. એ તો રોજ આ વાળાને પીવી તાણે.
મારી નોખ્યા હતા.
અને ચલો 40 પગાર કહેતા હતા, મહિના 5,000 સોણ ભરવાનો પગાર કર્યો.
એ જુઓ
તમે તો દાંત વાળ્યો, દાંત અમારો દાંત વાળી નો છો. હું કર્યું
ભાઈ તો તમે યાર કયો આવું બધું?
પણ મારે મારતો
આ તારો બાપો તો હું કરા જો,
ઉભા છો કે કાકા ઉભા છો? શું કરો આ?
આ હું ભા જો તમે આ બહાર રહેવાનું કઈ કઈ તો દાંત વાળી નો છો મારે.
પણ તો ધંધો ના હમણાં કોક તો કરવું પડે કે તાર.
જૂઠું બોલી બોલીને તો દાંત વાળી નો છો મારે.
પણ હાચું તો બોલવું તું કે તારે.
ભાઈ વિજુભા, મારા કાકા આટલા તો પૈસા મારે ખર્ચ્યા, હવે નોકરી ના કરું તો મારા કાકા શું થાય કે કોઈ કરતો ન.
આ તો મને વના પર તો હાડું ભણતો ને તારનો ડાઉટ. અલ્યા નિહાળમાં હશે ને બોયડીઓમાં વધારે પડ્યો હતો પાછો.
આજ કોઈ દાદા ભૂલ.
મને કહેતા હતા કે મેં બોડીઓ જ ફરી, અમે આખા ગામની એક બોડી બાજી રહી ના.
જુઓ બે મય આ મારા છોકરાને ઓના હાથે મેકલી દઉં તો હવે
હવે મત મોકલજો તોય મત મોકલજો. દાંત વાળ્યો.
તમે તો ખૂબ નિરાશ થઈ ગયા હો કે બે માતા બે રોતા હતા બરાબર
તમે બેહો.
અરે તાણે યાર અમારે તો આ હવે યાર અમારે તો એક હતો એમાં આવું કર્યું, હવે શું કરવું યાર, કોઈ સમજાતું નહીં.
દુષ્કર
પણ હવે સોણ ભરવું હોય તો ઘેર જ ના ભરાવો તાણે.
આને સોણ ભરવું હોય તો બહાર નો હું લ્યા માહલો કાઢે બધો બહાર, આપણે સોણ નથી હોય
પણ ક્યાં
આ તાણે એટલો ઘેર બે ડૂબો વધારે રાખો.
બધું. તાણે અમારે તો પથારી ગોળ કરી નાખ્યું આને તો યાર હવે શું કરવું યાર.
આવું જૂઠું બોલી જાય એના કરતા ઘેર તો બાપાને સેવા કામ કરાવ્યું હોત તો એ સેવા ન થત, એટલા થાકો દોસા.
પણ ગામમાં ઇજ્જત ના મળે કે આટલું ભણેલા એટલે
આ અવાજ આ એની ઇજ્જત
જો અને હવે ઇજ્જત ના જઈ.
જઈ પણ આવું કરવાનું.
અમે તમે જેટલી બોધી લાયા છો તાણે 100 મહિને આયા એમાંય હાથી બાગર રહીને આયા.
કેટલા લાયા ઘેર? કોઈ લાયક ન લાયા?
લાયો 5000
ભાઈ સો પેલા ઓકડા મિલાવી ગયો મહિનાના 40,000 એટલે 100 મહિનાના કેટલા થાય?
જુઓ તે જાડેજા કહેતા પોચ
6 25 30
આ દાંત વાળી નો છો હવે ઓને શું કેવું મારે?
હાલો 5,000 રૂપિયા એ
30 લાખ, અરે
ઉવો પડે.
કો મિલે.
3 લાખ જેવું થતું હતું.
બે અમે હવે તમે સમજાવો, આપણે તો કોઈ કહીએ નહીં, આપણને તો કોઈ સમજણ પડતી નથી. હવે શું કરવાનું હોવાનું?
મને એવું લાગે તમારું ફરી ના ગયું ટેન્શનમાં ટેન્શનમાં તમારું નામ મને આલી દીધું હોય તમે તો યાર.
મારી નો આવે તો.
હવે એમ કરો, એ બે ચાર પર ગાવડો વધારે લાવો ને ઓનો ઓય રાખો, અકસ્માત ભરાવો, એકણ ભરાય 5000 મહિના કરતો.
ના વિજુભા કેમ કરવું છે ભાઈ, મારે તો હવે મને શું કરવું એ જ ખબર નહીં પડતી.
હું તો શું કહું, મારે મેલો બરો.
તમારે એ જ મને ભાજ્યો મૂકવા પડશે, મારે એવું લાગે છે.
એમ જ કરો.
ઓવે
ગામમાં પાછો નહીં રહો કાકા હું
અલ્યા પેલા બાર ભાજ્યા રહીને 100 મહિના કુટાઈ જાય, સોણ ભરાઈ જાય કોઈ ને, અને હવે ગોમમાં શેનામાં આવે છે?
તો ગામમાં ઇજ્જત જાય કે આપડી?
તો તમે બોધીને આયા છો 100 મહિને પોટલે પોટલા ઇજ્જત.
ઓહો,
આ જુઓ
તાણે
તો બહાર ચાલે, ગામમાં ન ચાલે.
પણ તમારા ઘેર જ ભરવું ચિંતા.
એટલે વિજુભા સમજાવજો,
કોઈ એમ જાવ ના, મારે નીકળી દેજો. તમને બોધ ના હા ચાલો, બીજું તો હું
હા હા, તો ભાઈ 2000 વધારે આલছি.
હવે હોવાના ભાગ્યા મેળવા પડશે ને, તમે હોવાના એ ભાગા રહેજો. આ તમે આમ ખોટો માહલો મત કાઢજો. માહલો કાઢી કાઢીને આયા બહાર રહું છું ને એશિયોમાં રહું છું ને 40-40 હજાર પગારના. પેલા મેનેજર કહેતા હતા કે હું તો મેનેજર છું, આ તો એમ કહેતા હતા.
એ ઢોરોના મેનેજર ઈ ગણ્યો.
ઓવા ઢોરોના મેનેજર હતા.
ઓહો,
બા તમે એવું આવું બોલો યાર,
તમે જે સાચું કેવું જ પડે કે
તમારે આવે છો ક્યાં નાતું તું
આ તમે ના આવ્યા હોત તો અરે ભાઈ બે દાડો ચેડી ફેર જતા રહો ને ફેર 100 મહિના એ ઢોરોનું જ કરો.
ફેર જતા રહો.
અને અમન તો અમે તો એવા જ એમ હતા કે ભાઈ બારી છી.
હા, એવા જ મેમ્બર તમે તો. શું કરવાનું કહો હવે?
ભમાવો થોડો
આ છોકરો શું ભમાવી
ભમાઈ નો
અલ્યા ભમાના ઓમ મારા ઓમ જેમ તેમ થાય છે, હું આના હા હમણાં ઓમ કોક કરી નાખું એમ થાય છે.
સાચું છે. કોઈ કરવું ના તે તારે કે તો હોવાની ભાગા મેકો પરો અગણ્યો ના તમારી ચાર પર ઢોર વધારે લાવવાનો તો ઘરનું કરાવી છે.
તારે ભાગા તને ભાગા મૂચી દઉં હું હોવાની.
આપડે 4-5 વધારે ઢોલ લાવો, ભાગા નહીં રહો, આપડે ઘરનું કરો.
અલ્યા ભાગા મૂચી દઉં હું તને, બીજું પા નહીં, ભાગા મૂચી દઉં.
વધ ગાય વધારે લાગી પણ આપડે.
ઓમ હેડ. અલ્યા આજે તો ઓમ ઓમ રજે તું આના શરમ આવે છે, હું આના
અલ્યા અલ્યા બે મય, અલ્યા બે મય રાખો દે.
રવા દો, રવા દો,
દા દુબો અરે વાજે લ્યા
શરમ આવે છે. ગામમાં ભાગ્યો રે તો શરમ આવે છે. પેલા 1200 100 મહિના કુટાણ આવ્યો છે.
રવા દો.
છોડ દો બીજું બા તમે
ના
એના કલાક ના ના રવા દો ભાઈ.
મને, હું આના હાથ તો ફોરો કરી નાખ્યો.
નતા ફોરો.
હા છોડી દો. અલ્યા વાન ના લેવાની તમારે હવે મારી.
ન મરાય, ન મરાય.
હવે તમે મારશે તો
એ નહીં મારે, એના હું ભાગ્યો રાખું છું તમારે ઈ હવે.
એ તો મારામાં આવી ગયું હવે અડતા ને પાછા.
બોલ રે કે નહીં રે ભાગ્યો હવે?
રોય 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 કાકા રોય.
ઓવે
પાણી પી લેજો, રોતો રો.
હવે આ ઈ તો બીજો કોમ ના કરો, ઘેર કોમ કરાવજો તે છેવા છેવા થાય હોવાની અને થાય જલ્દી થાકી ના.
પાણી પીવો કી. હા
આ હોના હું બૈરા ભાજી નાખું છું હમણાં હોટું લઈને હમણાં હાલ ના હાલ ના.
ના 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 ના,
ના ના
ના ના લ્યા
તો બહાર રહું છું, બહાર રહું છું કીજી 100 મહિના બહાર રહ્યા એના કરતા ભાઈ ઘેર જોણ ભરી હોત તો.
રવા દે, રવા દે, રવા દે.
ઊભા ગયો ક્યાં ગયો?
હવે મારવો ના દેતા, હવે સમજાય એનો તો હોવાની માં હાથની બાપા નીકળી દે.
આ તો તમે ના આવ્યા હોત તો મારું આખું મારું જીવતર જ આખું આમ પેલો થઈ જોત.
મન તો કે મારે હગું થાય છે.
તાણે આ 100 મહિના જલસા કરી ઈ રહીને
આ હું તો કીધું છોડી બોડી જોવા આવ્યા છે, તૈયાર થઈને આવ્યા છે, સટિંગ બટિંગ કરી.
કોણ હાલે?
ઈથી તૈયાર થઈને કેવા આવી છે ખબર છે?
કારણે
બહાર રહીને આવ્યો હોય સટિંગ બટિંગ કરીને બહાર રહીને આવ્યો હોય એવી રીતના.
આ કોઈ ક્યાં તાકજો, આધી પણ કરતા તાકજો
ઘેર ખબર ન પડે કે હું આધી ભાગા રહું છું બહાર એમ.
એટલા જ કે તાણે.
ઓવે એટલે અમે તો એવા જ એમ હોય કે ભાઈ તો બહાર જ તૈયાર થઈને આવે છે કે તો પૈસા અમન તો એમ જ હોય કે આ તો બહારથી આવ્યો છે.
તે બધું મેલો, કાલથી ચોલ્લો કરીને મારે મેકલી દ્યો.
હવે કાલથી મેં કીધું.
કાલથી ચોલ્લો કરી ના વાના વગર ચોલ્લો પોકાડી દેવો. હવારમાં વહેલા નકા વાના હું હા આમ હોરા હોરી કાઢી નાખ્યો.
પણ ચોલ્લો આનો સોણનો.
હા.
ઓવે.
તો જ મેળ આવશે.
લે હાડો, કાલથી તમારો વિજુભા ના એ તમે.
ચાલો આપણે પૂળા લડા તા.
હાલ દઈએ. એ આવજો.
હારું, આવજો.